સુરતમાં લોકો હાલ ટ્રાફિક નિયમનનું પાલન કરે તે માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પાંચ દિવસ ચાલનારા ટ્રાફિક અભિયાનને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા લોક જાગૃતતા કરવામાં આવ્યા છે. દક્ષેશ્વર મંદિર ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. લોકો અને તેમાં પણ આજે પણ કેટલાક લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી, ત્યારે વારંવાર ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવામાં આવે છે અને તે માટે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાં પાંચ દિવસ માટે સુરત પોલીસ દ્વારા આઈ ફોલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ટ્રાફિકના નિયમો અંગે વાહન ચાલકોને જાગૃત કરવાની સાથે ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના વિવિધ સર્કલ અને પોઈન્ટ પર ઊભા રહી વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા છે અને તેનું નિયમોનું પાલન કરવા માટે સમજ પણ આપવામાં આવી રહી છે. ત્યારે આ અંતર્ગત દક્ષેશ્વર મંદિર પાસે ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો અભિયાન અંતર્ગત વાહન ચાલકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સુરતમાં હજુ પણ અનેક વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું નથી કરી રહ્યા પાલન, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો અભિયાન થકી વાહન ચાલકોને ટ્રાફિક નિયમન અંગે માહિતી આપવામાં આવી રહી છે અને લોકો વધુમાં વધુ ટ્રાફિક નિયમોનું પાલન કરે તેવી માહિતગાર આપી હતી અને સાથે તેનાથી જો ટ્રાફિક નિયમોનું પાલન કરાશે તો અકસ્માતની ઘટનાઓ પણ ઘટશે તેમ પણ પોલીસે જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty four news.